India live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલ નગરમાં આવેલા વિઠ્ઠલપુરા આંગણવાડીમાં બાળકોને અપાતા નાસ્તામાં દુર્ગંધના આક્ષેપ વાલીઓ દ્વારા કરાયા. હાલોલ નગરમાં આવેલ વિઠ્ઠલપુરા આંગણવાડીમાં બાળકોને આપવામાં આવતા નાસ્તામાં ખરાબ દુર્ગંધ આવતા હોવાના આક્ષેપ વાલીઓએ કર્યા હતા અને તાલુકા પંચાયત ટીડીઓને લેખિતમાં રજૂઆત કરી હતી. જણાવવામાં આવ્યું કે બાળકોને આંગણવાડીમાં આપવામાં આવતું ભોજન અને નાસ્તો પૌષ્ટિક આહાર સમયસર પણ આપવામાં આવતો નથી તેવી મહિલા બાલ વિકાસ અધિકારીને રજૂઆત કરાઈ હતી. ત્યારે વોર્ડ નંબર 5 વિઠ્ઠલપુરા જાગૃત મહિલાઓ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો તેમજ બાળકોના ખાવામાં ગેરરીતિ જોવાઈ રહી છે તેવા આક્ષેપ કર્યા હતા.
અમારે વિઠ્ઠલપુરા આંગણવાડી છે, ત્યાં બાળકોને ચણા, આજ મંગળવાર હતો ને ચણાની ખીચડી હોય છે, બાળકોને ચણા આપ્યા હતા. તો અમારા લાભાર્થી એ 2.5 વર્ષનું બાળક હતું, એને કોઈ છોકરાને કંઈક થયું નથી, પણ આ લોકો કમ્પ્લેન એવી કરે છે કે અમારે કઢાવી નાખવા છે, ખોટા આરોપ મૂકે છે. સમયસર આંગણવાડી ખોલીએ છે, બંધ કરીએ છીએ. બાળકો 1 વાગે છોડવાનો ટાઈમ હોય છે ને, તો પણ બાળકોને 1 વાગે અમે છોડીએ છીએ.
આ લોકોને એવું છે, ચણા સડેલા હતા એવું છે?
ના, ચણા સડેલા નથી, એ કે સ્મેલ આવે છે. ચણા બાફેલા હોય તો હોઈ શકે.
એ કોણે ચણા કોણે સાફ કરીને બનાવ્યા હતા?
અમારા તેડાગર બેન.
અને એ બહેનો એવું કેવું છે કે આ તમારા કોઈ ઘરવાળા આવીને બધું અનાજ આખરે લઈ જાય છે, એ બાબતે તમારું શું કહેવું?
ના, એવું હું હમણાં નવી આવી છું, મારા ધ્યાનમાં એવું કશું આવ્યું નથી. હું ગઈકાલે મિટિંગમાં હતી, એ બહેનો એવું કહે છે કે તમે ટાઈમે નહીં, પણ હું રેગ્યુલર ટાઈમે જ આવો જ છું.
શું નામ તમારું?
જાગૃતિ.